નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝરણાવાડી ગામમાં સદગુરુ કબીર સત્સંગ સમારોહ અને ગુરુ પૂજા આનંદ ચોકા આરતીનું આયોજન. ગુરુ શ્રી મનબોધ સાહેબની યાદમાં એક દિવસીય મહાસત્સંગનો પ્રારંભ અને આનંદ આરતી ગુરુ પૂજાનો કાર્યક્રમ સંત શિરોમણી ત્યાગમૂર્તિ કબીર દર્શનાચાર્ય શ્રી એક હજાર આઠ રામજીવન શાસ્ત્રીજી સાહેબ, સદગુરુ કબીરધામ, રાજઘાટ રોડ, સાગર, મધ્યપ્રદેશથી પધાર્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત શોભાયાત્રા ગામમાં ફરી સતનામ સાહેબના ગાન સાથે કરવામાં આવી હતી. સંત શિરોમણી ત્યાગમૂર્તિ કબીર દર્શનાચાર્ય શ્રી એક હજાર આઠ રામજીવન શાસ્ત્રીજી સાહેબ અહીં પધારી લોકોને ચોકા આરતીના મહિમા જણાવ્યું હતું. ગુરુ પૂજા એ દરેક ભાવિક ભક્તોએ હંમેશા કરતા રહેવું જોઈએ, તેમજ ગુરુની આજ્ઞા, સત્સંગ નિયમો અનુસરવા જોઈએ. આ કાર્યક્રમમાં ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્યોમાંથી સંતો મહંતો પધાર્યા હતા. તેમના મુખારવિંદથી દિવ્ય અમૃતવાણી અને દર્શનનો લાભ ભક્તજનોએ મેળવ્યો હતો. ધાર્મિક, આધ્યાત્મિક ઉલ્લાસ અને ભક્તિભાવથી ભરેલા આ કાર્યક્રમમાં હજારો લોકોએ ભાગ લઈ સત્સંગનો લાહવો લીધો હતો. આ કાર્યક્રમમાં ગુરુ મહિમાના પાઠ, શાસ્ત્રાર્થ, સંતવાણી, ભજન કીર્તન તથા વિશેષ આરતી સહિતના ધાર્મિક કાર્યો વિધિ વિધાન કરવામાં આવ્યા હતા. ભક્તજનોએ આ છવ્વીસમો વાર્ષિક ગુરુ પૂજાનો ઉત્સાહભર લાભ લીધો હતો, તેમજ ભોજન પ્રસાદીનો લાહવો લીધો હતો. આ પાવન પ્રસંગે ભાવિક ભક્તજનો, સંતો, મહંતો તેમજ સત્યપ્રેમી સત્સંગીનો મેળાનું સુંદર વાતાવરણ જોવા મળ્યું હતું. ઝરણાવાડી ગામ વાતાવરણ જાણે ભક્તિમય બની ગયું હતું.
મીરા કે પ્રભુ ગિરધર નાગર, આસ બંધી ગુરુ શરણ કે. મીરા કે પ્રભુ ગિરધર નાગર, આસ બંધી ગુરુ શરણ કે. મોહે લાગી લગન ગુરુ હંસા કઈ તે ગુરુ જીના દેશમાં. એ હંસા ગઈ તે મારા ગુરુ જીના દેશ.
ત્યાં છે જળ જ્યોતિના રે પ્રકાશ, એ પ્રકાશ. ત્યાં છે જળ જળ ત્યાં છે જળ જ્યોતિના રે પ્રકાશ, એ પ્રકાશ. ઓ એ ઘેર જઈ જોડી હંસા ગઈ.
ધન્યવાદ. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.